Uday Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ઓગણીસના અમરેલી જિલ્લાના અપક્ષ ઉમેદવાર તરીકે સાત કિરણો સાથે કલમની ટાંકના નિશાન સાથે પાંચમા ક્રમના ઉમેદવાર તરીકે ઉમેદવારી નોંધાવનાર રસીકપ્રગટ સમજુપ્રગટ ગોસાઈ એક અપક્ષ ઉમેદવાર તરીકે શું સંદેશો આપવા માંગે છે, જુઓ ઉદય ગુજરાતી ન્યૂઝ રિપોર્ટ.
રસિકભાઈ, એક અંગત મિત્ર તરીકે અને આપણા સમાજના અગ્રણી તરીકે મારે આપને એક સવાલ પૂછવો છે કે આપે ઉમેદવારી તો નોંધાવી એ સારી વસ્તુ છે. હું એ બદલ આપને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને જીત માટે પણ હું ઈશ્વરને પ્રાર્થના કરું છું અને આપને શુભેચ્છાઓ પાઠવું છું. આપ જંગી બહુમતીથી જીતાઈ આવો એવી હું ઈશ્વરને પ્રાર્થના કરું છું. પરંતુ મારે જે મૂળ પ્રશ્ન મારા દિલમાં ઉદ્ભવે છે એ મારે આપને આજે પૂછવો છે. આપને ઉમેદવારી પત્ર ભરતી વખતે આપના દિલમાં ચોક્કસ કયો મુદ્દો ધ્યાનમાં હતો જે ધ્યાનમાં લઈને આપને એમ થયું કે ના ના, હવે મારે ઉમેદવારી પત્ર ભરવું છે?
એવા તો હજારો કારણો છે
બરાબર
કે આજે સાંસદની ચૂંટણી થઈ ગઈ, ધારાસભાની ચૂંટણી થઈ ગઈ, ત્યારે જાહેરાત કરવા માટે, પ્રચાર કરવા માટે અવારનવાર આવે છે, આપણી પાસે આશીર્વાદ લઈ જાય છે, આપણને સારા સારા વચનો, વાયદાઓ દઈ જાય છે, પણ પછી કોઈ જાતનું કામ થતું નથી.
બરાબર નથી.
અને મારે ખુદને આજથી દોઢ વર્ષ પહેલાં એવા બે કામ માટે જરૂરિયાત પડી, ત્યારે મેં આગલા નેતાઓની ખૂબ એમના કાર્યકરો દ્વારા મેં ખુદ પોતે ફોન કોલ કર્યા, મેસેજ કર્યા, પણ મને પંદર પંદર દિવસ, વીસ વીસ દિવસ, દોઢ દોઢ મહિના સુધી મને એક પણ જાતનો જવાબ ન મળ્યો.
બરાબર. તો રસિકભાઈ, મારું કહેવાનું એવું થાય છે કે આપે પ્રમાણિક પ્રયત્નો કર્યા એ વખતના નેતાઓના સંપર્ક કરવા માટે અને આપની રજૂઆતને આપના પ્રશ્નો એમની સાથે પહોંચાડવાનો આપે પ્રયત્ન કર્યો.
હા,
આમ છતાં એ લોકોએ એ પ્રશ્ન પ્રત્યે ઉદાસીનતા દાખવી.
આજની તારીખમાં આજની તારીખમાં અમરેલી સુધી મારો અવાજ ન પહોંચ્યો એટલે મારે દિલ્હી સુધી અવાજ પહોંચાડવો પડ્યો.
ઓહો, ભારે કરી.
આજની તારીખમાં મારો અમરેલી સુધી અવાજ નથી પહોંચ્યો, આજે બે વર્ષ થવા આવ્યા, અમરેલી અવાજ નથી પહોંચ્યો એટલે મેં દિલ્હી અવાજ પહોંચાડવા માટે આ પ્રયત્ન કર્યા છે.
તો રાઈટ રાઈટ. તો રસિકભાઈ, આપનો અવાજ દિલ્હી સુધી પહોંચી ગયો અને આ તો
પહોંચી જ જશે. અને વહાલા અમરેલી જિલ્લાના બધા મતદારો છે, એમના સહકાર, સપોર્ટથી હું ઠેઠ દિલ્હી સુધી અવાજ પહોંચાડીશ.
ચોક્કસ રસિકભાઈ, હું આપની વાત સાથે સંમત થઉં છું. આજે ટેકનોલોજીનો જમાનો છે એટલે આપનો અવાજ દિલ્હી સુધી નહીં પણ હું તો કહું ઓલ ઓવર the world પહોંચી ગયો છે. અહીંથી અત્યારે આપણે એક ક્લિક કરીને તમારો મિત્ર લંડનમાં બેઠા બેઠા જોઈ શકે કે રસિકભાઈ આવી વાત કરે છે અને મને એમના માટે માન છે. એક સામાન્ય માણસની નાનકડી તકલીફ હોય એના માટે આખી રાત ઉજાગરો કરી અને આપ દોડાદોડી કરી છે.
ઘણી વખત એવા તો હજારો હજારો વખત આજુબાજુના ગામના, અમારા લોકલ ગામના કોઈ પણ વ્યક્તિ, જ્ઞાતિ, જાતિ, ધર્મ, કોઈ જાતનો અમે ક્યારેય પણ વિચાર નથી કર્યો. કોઈ પણ સંપ્રદાય હોય, કોઈ પણ ધર્મના હોય, એનાથી અમને કાંઈ નિસ્બત નથી. માનવજાત હોવી જોઈએ. પછી પશુ પક્ષી હોય તો પણ અમે એમાં પડીએ છીએ, એમની માટે પણ અમે કાર્ય કરેલા છે.
એનો એનો મતલબ કે રસિકભાઈ, આપ જીવ દયા માટે પૂરેપૂરા એના સિદ્ધાંતમાં માનો છો.
જીવદયા પૂરેપૂરો
સારી વસ્તુ છે. ફક્ત મનુષ્ય જ નહીં પણ પશુ, પંખી, પ્રાણી, ગાય કે કૂતરું રસ્તા પર જતું એ પણ દુઃખી હોય તો આપના દિલને દુઃખની લાગણી અનુભવ થાય.
મનુષ્ય જ નહીં. અમારા રોડ ઉપર ગમે ત્યારે કોઈ પણ અકસ્માત થયો હોય, રાતના બે વાગે પણ અમને સમાચાર મળે તો અમારા, હું એક નહીં, અમારા આખા કુટુંબ પરિવારના કોઈ પણ જાતની કોઈ પણની સેહ શરમ રાખ્યા વગર, બીક રાખ્યા વગર અને ગમે ત્યારે અમે દોડીને જઈએ છીએ. અમારા પોતાના વાહન હોય, અમારી પોતાની પાસે સગવડતા હોય ન હોય તો અમે બીજાને કહીએ, અમે બીજાની ભેગા જઈએ અને આવા તો એવા હજારો કામ અમારા પરિવારે અને અમે કરેલા છે અને હજી પણ અમારી કરવાની અપેક્ષા છે જ.
તો રસિકભાઈ, ચોક્કસ રસિકભાઈ, મને આનંદ થયો કે આપની લાગણી આટલી બધી છે જીવદયા માટે, નાના માણસો માટે, જરૂરિયાતવાળા માણસો માટે. તો ભગવાન ચોક્કસ તમારી એ અપેક્ષાઓ પૂરી કરશે, જેના મારફત આપ વધારે સક્ષમ થશો અને સારી રીતે લોકોના પ્રશ્નો હલ કરી શકશો.
છતાં પણ છતાં પણ આમાં જો કંઈ મારી વધારે પડતી અતિશયોક્તિભરી વાત થતી હોય તો મતદારોને આપણે સંપૂર્ણ છૂટ આપીએ છીએ કે પોતે એમને પસંદ હોય એવા નેતાને વોટ આપે, પણ વોટિંગ કરે કરે અને જરૂર કરે.
વાહ વાહ
અમરેલી જિલ્લાનું ઓલ ઓવર ઇન્ડિયાની અંદર, આખા ભારતની અંદર સૌથી વધુમાં વધુ મતદાન અમરેલી જિલ્લાનું હોવું જોઈએ, આવો મારો ધ્યેય છે.
વાહ વાહ, સરસ.
મને આપે એવું હું જરાય પણ નથી કહેતો, પણ વોટિંગ કરો, વોટિંગ કરો અને વોટિંગ કરો.
રસિકભાઈ, મને ખૂબ જ આનંદ થયો કે આપને દિલમાં એક એવી ઈચ્છા છે કે આપનો મત વિસ્તાર અમરેલી છે, એ અમરેલી રેકોર્ડ બ્રેક મતદાન થાય અમરેલી જિલ્લામાં.
પણ કોઈ પણ ઉમેદવાર કે કોઈ પણ નેતા જે કોઈ હોય તે એમની શેહ, શરમ, બીક, ડર કોઈ પણ વસ્તુ રાખ્યા વગર પોતાના આત્માને, પોતાના દિલને પૂછી અને પછી વોટિંગ કરે કે ભવિષ્યમાં આજે એક વખત વોટ દીધો અને આપણે પાંચ વર્ષ એમની આશા અપેક્ષા મૂકી દેવી હોય તો એવા વ્યક્તિને દે.
ઓલ
અને પાંચ વર્ષ અત્યારે કોઈ હું લોભ લાલચ કે કોઈ વાયદા વચન દેવા માંગતો નથી. એક વખત આવી ગયા પછી જો એ લોકોને હું ઉપયોગી ન થયો તો દસ હજારથી પ્લસ વ્યક્તિઓ એકી સાથે સહી કરી અને મને રજૂ કરશે તો હું તે જ સમયે રાજીનામું આપી દેવા માટે તૈયાર છું.
વેરી ગુડ રસિકભાઈ. પણ બીજો એક પ્રશ્ન મારા મનમાં એ થાય છે કે મેં અત્યારના રાજકારણીઓમાં જે જોયો છે અને લોકોની અપેક્ષા અને એની વર્તન એની વચ્ચેનો જે તફાવત છે, એ તફાવત દૂર કરવા માટે આપે કંઈક કરવું પડશે. અને એના માટે હું આપને એક બે સવાલ પૂછું કે લોકો ચૂંટાઈને આવ્યા પછી જતા રહેશે, બીજા વખતે ઇલેક્શનમાં આવે ત્યારે દેખાય, પાંચ વર્ષ વચ્ચે શૂન્ય અવકાશ. આપ એવું શું કરવા માગો છો?
હું એવા એવા પ્રતિનિધિઓ પ્રતિનિધિઓ ગામડે ગામડે મૂકીશ કે જ્યાં કોઈ ત્રણ યંગ ઉમેદવાર હશે, યંગ વ્યક્તિ હશે, બે સિનિયર સિટીઝન હશે, કે ગામની અંદર કોઈ એવા પ્રશ્નો થશે, ગામની અંદર એવી કોઈ તકલીફ ઊભી થશે, તો એ લોકો પેલા પાંચ જણા નક્કી કરી અને અંદરો અંદર પેલા ચર્ચા કરશે.
બરાબર બરાબર,
પછી એમાંથી કોઈ વ્યક્તિ મને ફોન કોલ કરશે તો હું પોતે બધી જગ્યાએ પહોંચી શકું એવી મારી સક્ષમતા નથી.
રાઈટ રાઈટ. ના, એ તો એને જરૂરી નથી.
છતાં છતાં પણ હું મારા માણસોને, મારા નજીકના મિત્ર મંડળ, મારા પરિવાર કે મારા અંગત માણસોને હું ત્યાં મોકલીશ. એ પહેલાં એમનું સમાધાન, સોલ્યુશન લાવવાની કોશિશ કરીશ. છતાં પણ નહીં સમાધાન થાય, સોલ્યુશન નહીં આવે, તો હું પોતે એકાદ બે દિવસમાં મારી રીતે અનુકૂળતાએ સમય કાઢી અને હું પોતે ત્યાં જઈશ. અને મારો નિયમ એવો છે કે એક ઘરે દીવો નહીં, ન્યાયમાં બે ઘરે દીવો હોવો જોઈએ, એને ન્યાય કહેવાય.
ચોક્કસ, રાઈટ રાઈટ,
એક ઘરે દીવો થાય અને બીજા ઘરે અંધારું થાય તો એ ન્યાય નથી.
એવું નહીં.
આપણો એવો સ્વભાવ છે કે બે ઘરે દીવા થવા જોઈએ.
રાઈટ રાઈટ. બંને પાર્ટી આનંદમાં હોય અને બંને પક્ષીને પક્ષોને સંતોષ થાય તો એનું નામ જ ન્યાય અપાવ્યો કહેવાય.
હા, એનું મારો આ ધ્યેય છે અને હંમેશા આગળથી પણ હું નાનપણથી આ જ વિચારસરણીને અનુસરી અને અત્યાર સુધી આગળ હાલ્યો છું.
સાચી વાત છે, સો ટકા બરાબર છે. સરસ. તો રસિકભાઈ, આપે મતદાર મિત્રો પર છોડ્યું છે કે તમે કોને વોટ આપો એના માટે આજ્ઞા નથી તમારો, પણ સાચી વ્યક્તિ.
મને આપો એવું તો હું કહેતો જ નથી, પણ વોટિંગ કરો, વોટિંગ કરો અને વોટિંગ કરો.
હા,
જંગી બહુમતીથી આખા ભારત દેશની અંદર સૌથી વધુમાં વધુ અમરેલી જિલ્લાની અંદર મતદાન થવું જોઈએ, થવું જોઈએ અને થવું જોઈએ. આ એક આપણો ધ્યેય છે.
સરસ સરસ. લોકશાહીને જો તમારા જેવા કાર્યકરો, આગેવાનો, સામાજિક વ્યક્તિઓ બધા જો આવું ધ્યાન રાખશે તો લોકશાહીનું જીવંત રહેવાની શક્યતા સો ટકા છે અને લોકશાહી ધબકતી રહેશે ભારતની અંદર અને સારા સારા માણસો ચૂંટાઈને આવશે એવી અપેક્ષા મને ચોક્કસપણે લાગે છે. અને રસિકભાઈ, આપના સાથે હું થોડાક દિવસથી ચર્ચા વિચારણા કરી રહ્યો છું સતત આ બધા મૂલ્યો માટે, ખરેખર જાણવા માટે. મને મને એમ થાય છે કે તમને આટલો બધી લાગણી અને આટલું રાજકારણમાં ઇન્ટરેસ્ટ કયા કારણથી જાય ગયો, પણ હવે મને ખ્યાલ આવ્યો કે આપને રાજકારણમાં ઇન્ટરેસ્ટ નથી પરંતુ સેવામાં ઇન્ટરેસ્ટ છે.
અને સેવા અને પાછું મારા પોતાની શરીર શારીરિક હાલત પણ થોડીક ખરાબ છે,
અને હા, આપની શારીરિક હાલત પણ હું જાણું છું. આપને એક અકસ્માતમાં થોડી તકલીફ થઈ છે.
અકસ્માત થઈ ગયેલો છે નાઇન્ટી ફોરમાં, પણ છતાં આ બધાને કંઈક મારાથી કામ થશે એવી આશા અપેક્ષા એ ભગવાને મને જીવતો રાખ્યો છે, સાજો નરવો રાખ્યો છે. તો આજે આપણે સમાજ પાસેથી ઘણું લીધેલું છે, તો આજે થોડુંક આપણે એને વળતર આપવાની કોશિશ કરશું.
રાઈટ રાઈટ. આપણે અત્યાર સુધી જે મેળવેલું છે એ પાછો આપવાનો સમય થયો છે. આપનો કહેવાનો મતલબ એવો છે. સરસ સરસ.
ઘણું આપણને સમાજે, ભગવાને, માતાજીએ આપણને ખૂબ આપ્યું છે.
દરેક વ્યક્તિ જ્યારે જન્મ લે છે આ પૃથ્વી ઉપર રસિકભાઈ, ત્યારે એવું કહેવાય છે કે દરેક વ્યક્તિ કેટલાક ઋણ માથે લઈને જન્મે છે.
એ ઈશ્વર ઋણ એ તો દરેકને માથે હોય, પછી બીજું ઋણ માતા પિતાનું ઋણ હોય છે, ગુરુજીનું ઋણ હોય છે, પછી સમાજનું ઋણ, સગાવાલાનું ઋણ હોય છે, સમાજનું ઋણ હોય છે. આ બધા પ્રકારના ઋણ છે, એના અલગ અલગ પ્રકાર છે અને એ આપણે યથાયોગ્ય સમયે અને યથાયોગ્ય રીતે ચૂકવવા માટે પ્રયત્નશીલ રહેવું જોઈએ. જો એમ નહીં કરીએ તો આપણે સમાજને માટે ભારભૂત કહેવાય છે. અને આ આ લોકશાહી માટે એક સારું ઉદાહરણ છે કે આપના જેવા માણસો, આપના જેવા નેતાઓ આ સમાજને વધારેમાં વધારે સંખ્યામાં મળે તો લોકોનું જે અત્યારે લોકશાહી તરફ થોડીક પેલી છે કે લોકશાહી એટલે જોઈએ એટલે થોડીક નારાજગી છે, એ દૂર થશે એવું મને લાગે છે.
નારાજગી. હવે તો બધું મતદારો ઉપર આધાર છે, મતદાર એમના પર છે કે કોને ચૂંટવા. પણ મતદાન કરો, મતદાન કરો અને મતદાન કરો. આપણો આ એક જ ધ્યેય છે કે આજે અગાઉની આપણે ઘણી ચૂંટણીમાં જોયું છે કે ચાલીસ ટકાથી લઈને સિત્તેર ટકા સુધી જ મતદાન થાય છે. તો જે ઉમેદવાર આવે છે એ પાંત્રીસ ટકાએ નક્કી કર્યો એવી અત્યાર સુધીની આપણે સ્થિતિ જોયેલી છે. તો સિત્તેર સોમાંથી પાંત્રીસ જણાએ નક્કી કર્યું કે આ ઉમેદવાર, એવું શા માટે? તો મતદાન કરો, મતદાન કરો અને મતદાન કરો.
સરસ રસિકભાઈ, આમાંથી એક પ્રશ્ન એવો ઊભો ઊભો થાય છે કે ઘણીવાર ઉમેદવાર છે પાંત્રીસ ટકા તેત્રીસ ટકા વોટ લાવે એ જીતી જાય છે.
હમ હા
કોઈક જગ્યાએ માનો કે પચાસ ટકા જ મતદાન થયું, પચાસ ટકામાંથી જે જીતી ગયો એ ઉમેદવારને બત્રીસ ટકા મતદાન થયું અને બાકીનામાં અઢાર ટકામાં બાકીના બધા ચાર પાંચ આઠ દસ જેટલા ઉમેદવારો હોય એમાં વહેંચાઈ ગયા.
હા,
તો બત્રીસ ટકા મતદાનથી જીતેલો ઉમેદવાર બાકીના આખા સો ટકા લોકો ઉપર સામ્રાજ્ય ચલાવે એ વ્યાજબીપણું તો નથી.
ઉપર રાજ કરે. હા, વ્યાજબી નથી, ગેરવ્યાજબી, પૂરેપૂરું ગેરવ્યાજબી છે.
અને એ એક લોકશાહીની થોડીક મારી દ્રષ્ટિએ થોડીક ખામી છે. અને એ જે આપનો જે સિદ્ધાંત છે કે સો ટકા મતદાન, મેક્ઝિમમ મતદાન, મતદાન, મતદાન ને મતદાન, તો મેક્ઝિમમ મતદાન થાય તો આ આ પ્રશ્ન એમાંથી સોલ્વ થઈ જશે ઓટોમેટિક, એવું માનું છું.
સોલ્વ થઈ જશે.
અને આ આપણે
કમસે કમ કમસે કમ આવનાર ઉમેદવાર પચાસ ટકા પ્લસથી હોવો જોઈએ. પચાસ ટકા પ્લસ તો મિનિમમ, એથી સાઠ સિત્તેર એંસી ટકા સુધી હોય તો તો આપણા અહોભાગ્ય કહેવાય.
અહોભાગ્ય
પણ હું તો એમ જ એક જ ધ્યેય સાથે કહું છું કે મતદાન કરો, મતદાન કરો અને મતદાન કરો.
ખૂબ જ આનંદ થયો રસિકભાઈ, આપને મળવાથી ખૂબ આનંદ થયો અને આપ આપના ઈચ્છાઓમાં, આકાંક્ષાઓમાં સફળ થાઓ એવી હું માતાજીની અને મહાદેવની પ્રાર્થના કરું છું.
મહાદાન છે, મતદાન છે. જય માતા, જય જય દર્શન.
જય માતાજી, જય હિન્દ.